નમસ્કાર. તો આપણે અત્યારે મતલબ સુત્રાપાડા તાલુકા અને કોડીનાર તાલુકાના લોકોને જણાવતા આનંદ થાય છે કે જે આપણે ઓઇલ મિલ જે સોળાસ ગામના બસ સ્ટેશનમાં આવેલી છે, જેનું નામ છે ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ અને એના ઓનર છે જેસાભાઈ અર્જુનભાઈ રામ અને મહેન્દ્ર અર્જુનભાઈ રામ. તો આપણે આજે એની મુલાકાત લેશું અને કઈ રીતની પ્રોસેસ કરે છે, કઈ રીતનું એ મતલબ તેલ બનાવે છે, જેની મુલાકાત આપણે લઈ અને લોકો સુધી સંદેશો આપવો છે કે સારું અને વ્યવસ્થિત જો કોઈ મતલબ ઓઇલ છે તો કઈ રીતનું બને છે, કઈ રીતની પ્રોસેસ થાય છે. તો એના ઓનર એ આપણી સાથે છે જેસાભાઈ, તો એની આપણે લાઈવ મુલાકાત લઈ અને કઈ રીતની ઓઇલ બનાવે છે, તો એની પ્રોસેસ કઈ રીતની છે, તો એ આપણે આખા આ વિડીયોની અંદર છે, તમે લાસ્ટ સુધી જોજો. તો કઈ રીતનું ઓઇલ બનાવે છે એ તમને આખી માહિતી આપશે. આ એનું આખું મતલબ ગોડાઉન છે. ઓકે, હવે આપણી પાસે અંદર છે, અહીંયાથી કઈ રીતના પ્રોસેસ થાય છે, કઈ રીતના બને છે, કઈ રીતનું ઓઇલિંગ આવે છે, મતલબ એ આપણે જોશું અત્યારે. આખીની પ્રોસેસ છે અહીંયા. શરૂઆત ક્યાંથી થાય છે? મતલબ આ અહીંયા પિલાણ થાય છે એકદમ.
શરૂઆત આપણે માંડવી ફોડવાની થાય છે. અહીંયા માંડવી ફોડ્યા પછી એની પ્રોસેસ એવી થાય છે કે અહીંયાથી અહીંયા લેવામાં આવે છે.
હા, આ પેલા આ જે મગફળી ખેતરમાંથી આવે છે એ સૂકવી
આ મગફળી ખેતરમાંથી આવે છે, આમાં ચોખ્ખી થાય છે, પતરી બહાર નીકળી જાય છે અને બિયા રહે છે.
અને આની અંદર પ્રોસેસ થાય છે અને આ બધી વધારાનો વેસ્ટ છે એ અહીંયા આવે છે અને સારી મગફળી છે એ અહીંથી મતલબ જો પીલાઈ અને એકદમ અહીંથી નીકળે છે.
અહીંયાથી નીકળે સારી મગફળી, અહીંયાથી અહીંયા લેવા માટેની આવે છે.
પછી અહીંથી અહીંયા ઢગલો કરવામાં આવે છે. અહીંથી તમને અહીંયા સુધી લાવે છે, વાંથી લઈ અને અહીં સુધી આવે છે. અહીંથી પછી શું પ્રોસેસ થાય છે એની?
અહીંયાથી પ્રોસેસ છે,
હા,
આપણે અહીંયા નાખવાની હોય છે.
અહીંથી આ પ્રોસેસ તમને બતાવી દઉં છું. અહીંથી આ પ્રોસેસ થાય છે મગફળીની. હા, હવે અહીંથી પછી આગળ પ્રોસેસ અહીંયા આ કાચી મગફળી છે આપણે નાખી દીધી છે.
ત્યાંથી પ્રોસેસ કાચી મગફળી નાખે છે, આમાંથી હીટ દેવામાં આવે છે.
હા, અંદર હીટ આપવામાં આવે છે. હા, આ અંદર હીટ મશીનમાં જાય છે.
અહીંયાથી મશીનમાં જાય છે, પિલાણ થાય છે. અહીંયા એનું તેલ આવે છે,
અહીંયા એનું કાચું તેલ કહેવાય ને એ પેલી વસ્તુ.
કાચું તેલ અહીંથી આવે છે.
હા,
પછી એના માટેની પ્રોસેસ પાછી અહીંયા આવે છે.
આખી મતલબ જે આનું તેલ છે કાચું તેલ એ અહીંથી અહીંયા જાય છે.
અહીંથી સિંગલ ફિલ્ટર થાય, પછી પાછું અહીંથી પમ્પિંગ થાય છે.
અહીં પમ્પિંગ થાય ને, પહેલાં તો પમ્પિંગ થાય. હા, પમ્પિંગ થઈને પછી
પમ્પિંગ થયા પછી આમાં આવે છે. અહીંયાથી સિંગલ ફિલ્ટર થઈ ને પાછું અહીંયા રિટર્ન આવે છે.
પાછું એ.
રિટર્ન આ પમ્પિંગ છે ને એ અહીંયા મોકલે છે.
હા,
અહીંયા ચાલુ છે, પેલી પ્રોસેસ છે આ કે સિંગલ ફિલ્ટર છે.
આ ફર્સ્ટ આ સિંગલ ફિલ્ટર છે.
આ સિંગલ ફિલ્ટર છે.
હા, અને અહીંથી પાછું રિટર્ન થઈ અને અહીંયા છે ડબલ પંપ, અહીં ડબલ પંપ છે, તમને દેખાય છે.
એમાંથી પ્રોસેસ કરીને પછી પાછું અહીંયા આવે આ પંપમાં આવે છે.
આ એક, આ બે, આ બીજા પંપનો હવે ડાયરેક્ટ
એ પછી ડાયરેક્ટ સીધો અહીંયા આવે છે.
આ તમે જોઈ શકો છો, આ બીજું ફિલ્ટર છે.
આ પ્રોસેસ છે, પછી આમાં આવે છે,
બીજામાંથી થઈ અને ડાયરેક્ટ છે કન્વેયર દ્વારા, નળી દ્વારા અહીંયા આવે છે અને અહીંથી ડબલ ફિલ્ટર થાય છે.
અહીંયા આવે છે.
અહીં તમે જોઈ શકો છો નળ, આ ડબલ ફિલ્ટર થાય.
એ પછી અહીંયા આવે છે, અહીંયા આપણે ડબ્બો ભરાય છે.
આ લાસ્ટ, આ ફાઇનલ છે ને?
આ ફાઇનલ પ્રોસેસ છે અહીંયા આપણે.
આ અહીંયા અહીં કોઈ જાતની ભેળસેળ થતી નથી, કોઈ જાતનું કોઈ નથી.
કોઈ જાતની ભેળસેળ, 100% શુદ્ધ સિંગ તેલ.
ત્યાંથી સીધું કાચું મટીરિયલ નાખે છે મગફળી, એવું સીધું તૈયાર થઈ ડબલ ફિલ્ટર થઈ અને અહીંયા જો આ પ્રોસેસ થાય છે. અહીં સામે વજન કાંટો છે. આ કેટલા કિલોનો ભરાય છે?
15 કિલોનું ભરાય છે.
આ 15 કિલોનો નેટ ભરાય છે. અને આનો રેટ કેટલો હોય છે? કોઈ સારા લોકોને ખાવું હોય તમારેથી મગફળી, જે માર્કેટ ભાવ હોય એ પ્રમાણે તમે આપો છો ને?
એનો રેટ તો અંદાજિત 31થી 3200 રૂપિયા સુધીનો રેટ હોય છે. એ તો મગફળી આપણે આ માર્કેટ ભાવમાંથી આપણે માંડવી મગફળી મળે એ પ્રમાણે પ્રોસેસ થાય છે ને ભાવ એના ઉપર નક્કી થાય છે.
ને હોય એકદમ ઓકે. માર્કેટમાં હા, એના ઉપર ડિપેન્ડ થાય, ફિક્સ ન હોય.
હા, ફિક્સ ન હોય તો.
હા, ક્યારે અપડાઉન અપડાઉન રહેતો હોય છે.
હા,
તો કોઈ પણ મતલબ જે લોકો છે જે સારું ઓર્ગેનિક મતલબ તેલ ખાવા માટે માગતા હોય તો
આપણે ઓર્ગેનિક નથી બોલતા, પણ 100% શુદ્ધ સિંગ તેલ G20નું.
શુદ્ધ 100% શુદ્ધ તેલ, મતલબ G20 મગફળી છે એનું 100% શુદ્ધ તેલ બનાવે છે.
હા, નહીં પણ કોરી મગફળી લઈને, પલળેલી મગફળી નહીં,
પલળેલી કોરી અને એકદમ સારી મગફળી છે એને લઈ અને પ્રોસેસ કરી અને સારામાં સારું સિંગ તેલ, ક્વોલિટીવાળું સિંગ તેલ અહીંયા બનાવે છે. અને તમને તૈયાર સ્ટોક પણ મતલબ અહીંયા મળી જાય છે. કોઈને સારું સિંગ તેલ ખાવું હોય G20 મગફળી, કોરી મગફળીનું, તો અહીં સ્ટોક કાયમ માટે અવેલેબલ હોય છે.
રોજે રોજ બારે મહિના.
કાયમ મતલબ બારે મહિના અહીંયા સ્ટોક અવેલેબલ હોય છે સિંગ તેલનો, જે આપણે જોયું છે કુદરતી રીતે બને છે અને શુદ્ધ તેલ છે. એ આપણે અહીંયા આપણે જેસાભાઈ કરીને છે સોળાજ ગામના વતની, એની આ આખી શોપ છે અને આખી પ્રોસેસ છે. જે પ્રોસેસ છે એના દ્વારા તમને મળી જાય છે. હવે જેસાભાઈ, તમારો નંબર આપો જેથી કોઈ લોકોને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમને મળે અને વાતચીત કરી શકે.
મારા નંબર છે 98246 87911.
હા, તમારું ગામ, તાલુકો ને?
મારું ગામ સોળાજ, સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
જી, ઓકે. તમે કાયમ માટે અહીંયા જ હોય છે?
આ કાયમ માટે અહીંયા જ હોય છે. અને બીજા એક નંબર છે મહેન્દ્રભાઈના, એના નંબર છે 99240 37036.
હા હા, ઓકે. ને તમે હા
કાયમ માટે અહીંયા હોય છે. બીજા નંબરમાં આપણે એકલું તેલ જ નથી બનાવતા, આપણે સાથે આપણે પોતાનું અહીંયા મેન્યુફેક્ચરિંગ છે.
હા,
આ મરચું બનાવવાનું, મરચું પાવડર છે, હળદર છે, ધાણા જીરું છે, હા એ બધું છે અહીંયા ગેરંટી વાળું.
આ મરસું એક ગેરંટી વાળું બધું.
બધા બધા મશીન છે આપણી પાસે અવેલેબલ, બરાબર?
આ
આ બધા મશીન અવેલેબલ છે આપણી પાસે.
આ આ બધી પ્રોસેસ,
આ મરચાનું મશીન છે,
આ બધી આ મરસું દળાય છે.
આ મરચું દળાય છે આમાં.
આ મરસા માટેનું પોતે જ બનાવે છે અને
આ મરચાનું મશીન છે, 100% ગેરંટી વાળી વસ્તુ, એમાં કોઈ ભેળસેળ નહીં, કોઈ કલર નહીં.
કોઈ ભેળસેળ. હા, બરોબર છે.
પછી આમાં હળદર બનાવીએ છીએ આપણે, પોતાની હળદર બનાવીએ છીએ.
પોતાની ખેત.
હા, કોઈ પેકિંગ લાવીને નહીં અહીંયા બનાવવાનું, મારી પોતાનું પેકિંગ હોય છે.
હા, કાસું મટીરિયલ અહીં લાવવાનું અને બનાવવાનું.
કાસું મટીરિયલ, હા, કાસું મટીરિયલ પર જ્યાં કોઈ ખેડૂત આજુબાજુમાં આવેલી હોય તો એની ત્યાંથી લઈ આવીને બનાવવાનું. પહેલા હું આવતો, પણ મારે હવે અત્યારે મેં બંધ કરી છે.
હા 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 હા, બરોબર છે.
બરાબર, મારી પોતાની જ હળદર મળે ને 100% ગેરંટી વાળી, એમાં કોઈ કઈ ભેળસેળ સાબિત કરી દે તો આપણે ગમે ઇનામ દેવા તૈયાર છે.
હા, બરોબર છે. એટલે
તેલમાં પણ ગમે ઇનામ દેવા તૈયાર છે, પણ 100% શુદ્ધ સિંગ તેલ, ઓર્ગોનિક નહીં.
હા, ઓર્ગેનિકની લેબોરેટરી કરાવી ને કોઈ ભેળસેળ નહીં.
હા, ભેળસેળ કોઈ નહીં.
હા, જીવીસ માંડવી મગફળીનું સારામાં સારું ખાવા લાયક અને શુદ્ધ ક્વોલિટીવાળું કોઈ પણ વસ્તુ અહીંથી મળી જશે.
જી 20 મિનિટ. હા.
બરોબર છે. આનું એડ્રેસ એકવાર તમને કહી દઉં, Krishna oil mill, Solaj bus સ્ટેશનની બાજુમાં. તમને આ દરેક પ્રોડક્ટ છે જે તમને અહીંયા જેસાભાઈએ કીધું એ દરેક પ્રોડક્ટ તમને અવેલેબલ બારે માસી મળી જશે અને શુદ્ધ અને વિશ્વાસપાત્ર છે એ પ્રોડક્ટ તમને અહીંયા મળશે. પાછું તમને એક એડ્રેસ આપી દઉં, Shri Krishna enterprise oil mill, મૂળ સોળાજ, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. એના ઓનર છે જેસાભાઈ અર્જુનભાઈ રામ અને મહેન્દ્ર અર્જુનભાઈ રામ. મતલબ તમે એકવાર મુલાકાત લો અને અહીંથી જે સિંગતેલ છે, ચટણી છે, હળદર છે, એ દરેક વસ્તુ છે એ શુદ્ધ અને પ્રમાણપત્ર કોઈ પણ ભેળસેળ વગરનું બનાવે છે. એના ઓનર છે, એની તમે મુલાકાત લઈ શકો છો.